ધોલેરાની શ્રી પે સેન્ટર શાળા મુંડીનો ભવ્ય દ્વિતીય વાર્ષિકોત્સવ તેમજ ધોરણ આઠના દીક્ષાંત સમારોહ યોજાયો. અમદાવાદ જિલ્લાના ધોલેરા તાલુકાની આદ્ય શિક્ષણ સંસ્થા પે સેન્ટર શાળા મુંડી પ્રાથમિક ક્રમાંકનું ભવ્ય દ્વિતીય વાર્ષિકોત્સવ, ધોરણ આઠના દીક્ષાંત સમારોહ તથા વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરેલા વિદ્યાર્થીઓના સન્માન માટે એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારંભ રાત્રિના સમયે લાઈવ રજૂઆત સાથે યોજાયો હતો, જેમાં વિદ્યાર્થીઓની છવ્વીસ જેટલી કૃતિઓ પ્રાર્થનાથી લઈને આભાર વિધિ સુધી રજૂ કરવામાં આવી. ગાયન, એલઈડી ડાન્સ, હિન્દી ફિલ્મ ગીત આધારિત નાટક અને મૂલ્ય આધારિત નૃત્ય જેવી વિવિધ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓએ શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી દીધા. આ પ્રસંગે ધંધુકાના માનનીય ધારાસભ્ય કાળુભાઈ ડાભી, અમદાવાદ જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન દિગ્પાલસિંહ ચુડાસમા અને જીસીઈઆરટી ગાંધીનગરના સચિવ શ્રી એસ જે ટુમરાડિયા ઉપસ્થિત રહી શાળાના કાર્યને વિશેષ પ્રમાણપત્ર આપ્યું અને ધોલેરા તાલુકાની આ અંતરિયાળ શાળામાં પણ શ્રેષ્ઠ શિક્ષણ પ્રવાહ ચાલી રહ્યો છે તે અંગે તેઓએ હર્ષ વ્યક્ત કર્યો હતો અને અમે ગૌરવ અનુભવીએ છીએ. મુંડી પ્રાથમિક શાળા તાલુકા સમગ્ર તાલુકાનું ગૌરવ બની છે. કાર્યક્રમમાં બાળકોના વાલીઓ પણ મોટી સંખ્યામાં હાજર રહી શિક્ષણ પ્રત્યે સાર્થક સંદેશો આપે છે.